સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણો દૂર કરાયા છે. સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ હજાર ને સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયત માલિકીની કિંમતની સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો. ત્યારે નોટિસ આપ્યા પછી પણ જગ્યા ખાલી ન કરાતા દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિશનથી તોડી પાડ્યા છે. સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીક રૂપિયા સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણો દૂર કરાયા છે. સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમત સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ અને રાણા ટ્રાવેલ્સ દ્વારા અનધિકૃત દબાણ કરી કબજો જમાવાયો હતો. ત્યારે નોટિસ આપ્યા પછી પણ જગ્યા ખાલી ન કરાતા દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિનેશન કરી તોડી પાડ્યા. ત્યારે આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠથી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતા આ મિલકત હાલ જિલ્લા પંચાયત હસ્તક હતી. વર્ષ ઓગણીસો સાઠના અરસામાં ઉપરોક્ત પેઢીઓએ આ જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી. મુદ્દત પૂરી થતા જિલ્લા પંચાયત સુરતની કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ, પરંતુ હાલના કબજાદારે જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિનઅધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કર્યું. ત્યારે આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક રીતે બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ તારીખ બાર પાંચ પચીસના રોજ એક માસમાં દબાણ દૂર કરવાની આખરી હુકમ કર્યો હતો. Bureau report, Janadesh news.